ઓ બાપા રે, કાલે આવા કયા ભુવા જોડે લઈ ગયા તે મારી તો કેડ્યો ને બેડ્યો આમ હજળ કરી નાખ્યો છે. આ ટેબુ અને મારો બાપ ભૂકંપ અને એવા ભુવા જોડે લઈ જાય, મને તો ઢીબાથી ઢીબાથી મારી મારીને તબલા તોડી નાખ્યા છે. અરે બાપા રે, મારી કેડી ને બેડી એવી દુખી છે ને, આના કરતા તો દારૂ ના પીધો હોત તો સારું હતું.
બાપા શાંતિ શાંતિ.
હા હા શાંતિ.
હા, શું થયું?
કાલે શું થયું તને નહીં ખબર હોય?
ના, હું તો રમવા ગયો તો.
તારા બાપાને તો તોડી નાખ્યો છે કાલે.
ના હોય.
તો શું?
તો તો મારા ભાઈ માર્યો હશે તમને તો.
અરે ભાઈ, ને આવો ચો ભૂવો હતો, મને તો તોડી નાખ્યો છે.
ના હોય.
આ મોઢું ને કેડ્યું ને બધું હોજવાડી નાખ્યું એ.
ફોન કરજો.
શું એમ અજે અજે
હા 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 હા. છેડે તો હોય પડ્યા છે, હોય ચેવા માર્યા હે.
તો જલ્યા ઉપર મેઠું નાખવા આવ્યો છે એમ?
ના ના, તો કહું ખાલી જોતો તો વધારે પાછી દવાખાને લઈ જાઉં.
શું કઉ છું, અને પેલું ઢીબુ છો જો એને કે કોક મને કોક કરે આમ.
કાકા, હું શું કહેતો હતો, હું તમારે બધું લગાવ, હું ફૂલ સેવા કરું, પણ પેલા આમાં ભાના હે એના મને નિહાળ જાવ મિલતા હતા.
હા હા હમ હમ અરે નિહાળ આપડા કોઈ જો અમે ભણ્યા છે, નિહાળ કોઈ આપણે જાવું નહીં. અને આ બાપાને ને ઢેબાની વાતમાં તો ના આવતો. આ કાલે મને તોડી નાખે, નિહાળ ગયો ને તો તારું કઈક કરશે. હા
બાપા, મા મા તો શું કે કે તને તો હોસ્ટેલમાં મિલ દેવા હોય એમ કે હે.
આપણે કોઈ હોસ્ટેલમાં ભણવા જવું ને, આપણે વળી ચારે ભણ્યા હતા.
બાપા, હું શું કહેતો હતો કે મને એક મસ્ત ફોન લઈ આલો હો, કે આપણે ઇન્સ્ટામાં મસ્ત રીલો બનાવો, ફેમસ થઈ જાવ ને તો હું તમને પોટલીના રોજ કાઢ દઈશ.
હમ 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 ઓ હા બાપા,
શેની વાત ચાલુ છે? અગબેશ અગબેશ લે,
આજુ બાપો, આ બાપો લઈ આલ છે તને.
હા,
શેની વાત કરો તમે?
આ બાપા આ કઈ કેતો હતો. આ
મેં એમ કહેતો હતો કે મને ફોન લઈ આલો ખાલી.
એનો એનો ફોન લઈ આલો તને. હું ફોન લેવાનું તો ભણવા જવાનું ઉંમર છે તારી. આ ફોન લઈ આલો.
લે લીધો ફોન લીધો.
અને તું એ શું શીખડાવતું તું એને કે આપણા કુળમાં
કશું નહીં બાપુ, મેં કીધું ભણવા જાજે, ભણવા એવું શીખડાવતો હતો.
એરા કહેતો હતો એરા.
એવું કહેતું કે આપણા કુળમાં કોઈ ભણ્યું નહીં, ભણવાનું આપણું કોઈ મહત્વ નહીં એમ કહેતો હતો ને તું?
તો અમે બાપા ચો આપણા કુળમાં કોઈ ભણ્યું છે?
એટલે આ તું ભણ્યો નહીં તાન તો આ દારૂ એ છોડ્યું છે.
તમે ભણ્યા? તો દારૂ તો આખું જગત પીવે છે કાકા,
તારા હારું કરીને તો માર આખું દુનિયા પીએ ચો પીવે છે. આપણા કુળમાં કોઈ દારૂ પીધો ને તું એ શરૂઆત કરી છે દારૂ પીવાની.
દારૂ તો પીવો પડે થોડો.
અને ઓને કોઈ તારે ફોનનો કોઈ હવા દાલવાની જરૂર નથી. એને કોઈ ફોન નહીં, એને હોસ્ટેલમાં મેળવાની વાત ચાલુ છે.
હોસ્ટેલમાં તારા ભણવા જજે હો, હોસ્ટેલમાં જજે ભણવા તું.
ઓય, ફોનની તારે કોઈ જરૂર નથી. અને સોનું મોનું ફોન
હા હા, કાલથી હું જતો રહે, ખાલી ફોન લઈ આલો.
અને તું એ દારૂ છોડી મેલજે, ના કે તારી હવે આલીપીર પથારી ફરી જાય.
ઓય કાલે તો મારી કેડી ભગાઈ નખાઈ છે, મને તોડી નખાય મારી મારીને.
તો તોડી જ ના ખાવો પડે. કદી જિંદગીમાં કોઈ કુળમાં દારૂ પીધો છે? આપણા કુળમાં દારૂ પીતે શીશા છો?
હારું હારું હવે નહીં પીવું. અમે દારૂ ના પીધો હોત તો હારું, તો મને તો તોડી નખાયો છે કાલે. હું આવું છું.
તોડી નાખાય, તોડી ના.
શું છે તમારે?
શું છે આ શીખડાવતું તું ફોન લેવાનો અને હોસ્ટેલમાં નહીં મેળવાનો?
હજી તો ફોનની પથારી ફેરવશે. એક તો આટલું કર્યું એટલું ઓછું પડે છે?
હા આઈ જી, તું જ બાકી હતી, તું જ આઈ જી. આમ જે નાગિન ની જેમ ડહ છોડવા આઈ ગઈ તું.
એ આવું તો પડે જ ને. હજી તો દારૂ ઢેચીને આવે છે એમ પાછું છોકરાને ફોન ની આનો હાલત છે પાછો. કશું ફોન બોન કોઈને નહીં મળે ને તને ઘરની બહાર જવા નહીં મળે અને તારે સીધું જવાનું છે હોસ્ટેલમાં. બાપા કેવું હોય તો કહી દેજો.
સાચી જ વાત છે, જે વહુ કહે એમ જ થાય. હવે હવે આપણા કુળમાં કોઈ ભણ્યું નથી, આ વહુ એકલી ભણેલી આવી છે અને એ તારા કરમમાં જો લસેલી હતી આવી ભણેલી વહુ.
આ આ મારા કર્મમાં પડી. અરે વાની તો વાનું તો આ તો લઈને મારી જિંદગી ખરાબ થઈ ગઈ, જિંદગી.
એ તો મારો બાળપણનો ગોઠિયો હતો તે તને આવી આલી સંસ્કારી વહુ, તારા કરમમાં આવી સંસ્કારી વહુ મળાય નહીં તને તો.
અરે ઓનામાં શું સંસ્કાર છે કેજો તમે બાપા, શું સંસ્કાર છે ઓના?
તેમ શું સંસ્કાર છે?
બે દોણા નથી ઓની અંદર, બે દોણા.
મારામાં તો ઘણા સંસ્કાર હતા, તારા જોડે આવીને મને સંસ્કાર મને ભૂલવાર દીધા. મને એમ તારા જેવી કરી નાખી, અભણ ઢોર જેવી. તારા જોડે રહીને તો મુએ હાવ પેલી થઈ ગઈ.
હા હા મેં કરી, મેં કરી. તારામાં સંસ્કાર ના હોય તો હું શું કરું?
મારામાં તો ઘણા સંસ્કાર હતા, મારા બાપના તો ઘણા સંસ્કાર લઈને આયા હતા. તમારા તો તમારે એવો આ એવો.
હવે તારા હારું કરી મારા શું વાપરવાનું આવે તને ફોન છે? તારા મોય સંસ્કાર નહીં એમ કે તું ભણેલો નહીં, અભણ એક ઢોળ જેવો થઈ.
એ બાપા મને તમે એ ચો ભણાયો તો? ભણાવો તો ને મને શું કામ ખેતરમાં ભેંસો ચરાવવા મેલ દીધો?
હવે તને ભણવા તો મેલતો તો દફતર પડી હોય ઉકેડા પાછળ, તું તો ગોમમાં રમતું તું.
હા એટલો પાછળ ધ્યાન તો રાખવું પડે બાપા તમારે.
હવે તો તને અમુક ધોન રાખ્યું હોય તો ખેતરમાં ધોન કોણ રાખો? તારા ઉપર ધોન રાલું એ પણ તારો મગજ દોડાવવું પડે કે?
હા અરે તમારા કારણે તો મારી જિંદગી ખરાબ થઈ ગઈ. હું તો આ હાલ્યો ને તમે ને આ ત્રણ ને આને આ ટેબુ, આ ટેબાને તો છે ને આ હા હા ખરાબ થઈ ગઈ.
જિંદગી તો તારી નહીં મારી ખરાબ થઈ ગઈ.
હું તો આ હાલ્યો, તમે બેહો હોય બધા.
જો બાપા હવે ઢેચવા હેડે એની માની સોગન મુએ જશે ને તો એના ટોટિયા જ ભાગી જવાના છે.
હવે
અરે ટેબા તું તો બંધ થઈ જાજે, બંધ. ઠેચવા હેડ્યો હોય, હું ઠેચવા હેડ્યો.
હા તું ઢેચી ના તો આજે આજે તું જોઈ લે, આજે તારા ટોટિયા અલગ થાય છે કે નહીં થતા?
હા હા હું જોઈ લઉં છું તમારા ત્રણ ની તો વાત છે, વાત અમે તમે ત્રણ મારું ખાઈ પીને લોહી પીઓ છો. હું તો આ હેડ્યો, જે કરવું હોય કરી લેજો. હો
સોનો મોનો પાછો વળી જાજે હો ને કે આજે આરી હગી નહીં થાય તારી.
નથી નથી વળવું પાછું. હું તો આ હેડ્યો ખેતરમાં.
તું સોનો મોનો ખેતરમાં કોમ છે, આ ખેતરમાં જાજે ને કે આજે તો તને
ઓવે હજે તો આ બૈડા હો જોઈ ગયા, ખેતરમાં કોમ કરવાની વાત કરો.
એ તો બૈડા જોજવાના હાલી પે તો ઓ સીધો કરી નાખો, તને ખબર નહીં હજી.
હવે ના હું તો આ હેડ્યો.
આવતા રહેજો, પાછા આવતા રહેજો.
સોનો મોનો પાછો ઘરે
ના નથી આવું મારે,
બે બે.
બેસ.
નથી આવું. અને
એની માની સોગન હું તો કંટાળી ગઈ આનાથી બાપા. આને આને આ મોકલો હોસ્ટેલમાં ને આને મૂકો પેલા આશ્રમમાં, દારૂ બંધ કરાવે છે ને એ આશ્રમમાં.
તું કાલે જઈને સ્કૂલે જઈને દાખલો લાવવાનો અને મને બજારમાં હોસ્ટેલમાં ભણવા મેળવો છે. અને તું હવે ચો ટઢનવા જો ને તારું હવે ખેર નહીં પાછી હોર રાખજે.
ઢેબા તું શું કરશે? તારો પડી પડી ખાશે ને ઢેબા જેવી થાય, ઢેબા જેવી.
ઢેબા જેવી એમને એમ નહીં થતી, ઘણી મજૂરી કરું છું અને તારું નહીં ખાતી. હજી મારા હાહરા કમાય છે ને એમનું ખાઉં છું, તું તો એક રૂપિયો કમાઈ નહીં આલ્યો.
હા હા, તો એ મારું જ કહેવાય ને, મારા બાપાનું મારું જ કહેવાય ને.
શું શું તારું કહેવરાય?
કેમ મારું જ કહેવાય ને મારા બાપાનું?
તો હું કમો, હું હવે ગંઢો છો તો કમે કમે તમે ખવડાવો. હું
હા તો હજે તો કમાવું પડે ને તમારે.
તો બસ તું શું કરે તને પછી તું શું કરે? કમાવા મારી વાત કરે છે.
એની માની સોગન હું તો એટલી કંટાળી છું નાનાથી તો આ કો તો આ નહીં કો તો હું નહીં.
હવે તું
હવે તો
અરે કંટાળી તો હું જો છું તારાથી, મારા ચોથી પનારે આવી પડી તું.
તું ચોથી પનારે પડ્યો મારા.
હવે તારા પનારામ તો આવી બૈરી લખાય ના. પછી કોઈ ચોથી તો મારા ભાઈ બંધ નું સારું થાજો કે તારા કર્મમાં મને એને આ દીકરી આલી. હવે તારા કર્મમાં આવી વહુ હોય?
આવી આવી સંસ્કાર વગરની. અરે મારા કર્મમાં લખાઈ ને તો મારી જિંદગી ફેલ થઈ ગઈ આમાં ને આમાં.
સંસ્કાર વગરની કે છે પાછો, સંસ્કાર વગરની. ઈ ના હોય તો તું આજે ચોયના ચોય રખડી ગયો હોત.
હા હું તો રખડી ગયો, હું તો એકલો રખડી ગયો હોત તો સારું હતું. અમે
પાછો કે છે રખડી ગયો હારું, મારા કુળમાં દારૂ પીએ પીને બગાડ્યું છે આખું કુળ લજવાડ્યું તે તો.
હવે જા અંદર ખાવા બનાય કોકે, તું એ ઊભી છે.
કોઈ કશું ખાવાનું બનાવું નહીં મારે.
બસ આખો દાડો ખાવું છે ને પીવું છે. ખેતરમાં કોમે જા, ખેતરમાં કોમ કોણ કરશે? આ અને પેલી લાખ રૂપિયાની લોન કરી પૈસા જો મિલાય કે પેલા હેડ હવે આ લાખ રૂપિયાની ભેંસો પર લોન કરી છે તે જો મિલ્યા પૈસા બોલ.
કયા પૈસા તો વાપરી રહ્યા પૈસા તો.
જો વાપર્યા એટલા બધા પૈસા જો વાપર્યા?
એ તો મારા ભાઈબંધો જોડે ને મોજ કરી મોજ.
જો બાપા એની મોજ કાઢો, હજી કહું છું એની મોજ કાઢો.
હા,
બસ ભાઈ બસ કઈ મોજ જ આદરી છે, બીજું કોઈ ધંધો આદરે છે? પૈસા એક લાખ રૂપિયા કેમ કેમ પેદા કરી તને ખબર છે? મેં મારી જિંદગીમાં એક લાખ રૂપિયા જોયા પણ નહીં હજી સુધી.
તો બાપા તમે ના પેદા કરો, મેં ચપટી ચપટી પેદા કરું હું તો ચપટીમાં.
બસ સપટીમાં જ પેદા કરતા શીશો છે.
તારી ચપટી તોડી નાખું હવે તું જો, તને શું તારી હાલાત કરું છું તું જો.
આ બધી વસ્તુ કેમ કેમ ભેગી કરી તને ખબર છે?
શું ખબર હોય મને? તમે શું મારે તો ભેગા કરવા વાળા?
બસ હું શું, આ તો હું તો ઘંટો થઈને મરી ગયો, કાલ તારું શું થાય એ વિચાર કર તારો પેલા.
કશું નહીં થાય, મારે તો મોજ છે. તમે બધા છો કે?
અમે
બસ મોજ છે.
તારા લીધે
શું મજૂરી કરી નાખશું?
આ તો મજૂરી તો કરવી પડશે ને. બેઠા બેઠા કોણ ખવડાવશે? આવાને ના ઢેબાને કોણ ખવડાવશે બેઠા બેઠા?
તું તું ખવડાવે અને પાછો છોકરાને ફોન નો વાયદો ત્યાં આલે, ફોન જો જ લઈ આલે તું.
તમે વળી ખવડાવશો કોણ ખવડાવશે?
ફોન તો બાપા તમે લઈ આવશો જમ.
હું જો જ લઈ આલું પૈસા પડ્યા મારા પૈસા. તારા લાખ રૂપિયા ભરવા સારું કરીને તો મેં બધી વસ્તુ આપણે ખેતરની બધી વસ્તુ વેચી મારી છે, તો એ પૂરું નાખ્યું તો પેલું પેપડા વાળું ખેતર આડોનું મેલું પડ્યું મારે.
એ બાપા અમે વસ્તુ બધી મારી જ છે કે
બાપા એને શરમ આવે છે?
તારી છે તો મારી કમાયેલી વસ્તુ બધી તારી ચોથી થાય.
બાપાની દીકરાની થવાની જ છે કે?
આ તો ચેડા છોકરું ઢઢન છે તારા માટે, તું બધું વેચી રહ્યો તો આ છોકરું જો થાય.
ના ના ભાઈ, એમાં ચેવો ખબર હે? આજે આમાં ફોન લઈએ છીએ ને તો હું રીલ બનાવવાનું ચાલુ કરે, ફેમસ થઈ જાય તો આપણે પૈસા પૈસા
હજી તો ફોન ફોન ની વાત કરે છે.
હજી પાછો રીલ બનાવવાનું કે ચોથી ફોન ચોથી લાવ્યો તું, ચોથી રીલ બનાવ.
આ લઈ આવી છે કે
તારે હોસ્ટેલમાં જવાનું નતું? તારે હોસ્ટેલમાં જવા હોસ્ટેલમાં જવાનું, હોસ્ટેલમાં જવાનું નહીં તારે, તારે ભણવા જવાનું છે.
બાપા
તારે હવે રીલ બિલ બનાવવાની કોઈ જરૂર છે નહીં.
હા બાપા, મારો ફોન નહીં જોતો, નહીં જોતો મારે.
નેકળ, નેકળ, નેકળ. અને તું ચોથી ફોન લાવે?
બાપા હવે આનો થોડો આને ઝટકાવો, હજી કઉ છું
હે, તું ચોથી ફોન લઈ આલે ને?
ઈ તો તમે લઈ આવશો બાપુ ફોન.
પણ હું ચોથી લઈ આલો? અને આ બધું વેચ્યું કોણ પૂરું કરશે?
બાપા, હજી મારો, હજી કઉ છું મારો, બરાબર મારો, મારો બાપા, બાપા મારો,
તું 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 જા અંદર ઢેબા, તું જા. તું તો
ખેતરમાં કોમ,
મારો બાપા, બાપા
મને મારે જ ખવડાવે છે.
ખેતરમાં કોમ,
મારો, મારો, ના બરાબર,
તું તો મારે જ ખવડાવે છે મને. જા તું અંદર જા, તું જા, નકર હમણાં તને એક હાથ ઉપાડું હમણે.
આ ખેતરમાંથી
મારો, મારો બાપા, બાપા મારો,
જા તું, તું જા હોયથી, તું જા.
પાછી વહુ ઉપર હાથ ઉપાડે. આ ખેતરમાં બધી વસ્તુ વેચી પાછી કોણ લઈ લઈ આવશે મને?
ઈ તો તમે લાવશો.
ચોથી હું લાવો, ચોથી લાવ. ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
મારો બાપા, બાપા મારો, બાપા મારો, બાપા,
તું એ બહુ ખાવાનું બનાવ, ભૂખ લાગી મને.
બાપા,
અને તારે થોડું વ્યવસ્થિત બોલવાનું, જેમ તેમ બોલવાનું રાખે છે.
એને એક.
હું નહીં પાડતી મને. હા, કંટાળી ગયો મારા બેટા. તઈને તઈને એક બાંધનાર છોકરો, છોકરાનો બાપ ને એની વહુ, તઈને એક બાંધનાર હશે. હું તો કંટાળી ગયો. મારે તો મહેનત મજૂરી કરીને બધું ભેગું કરીને બાતલ ઘટાયું હોય ને.
બાપા શું રોધું?
મારું શાક બનાવે છે, મને પૂછવા આવે છે. જે બનાવું ઘરમાં પડ્યું બનાય.
બાપા એમ નહીં, આ પૂછ્યા અગર રોધીએ તો કે ભાવતું નહીં, આ ભાવતું નહીં, પેલાય નખરા કરશે હમણે.
હવે નખરા, અમે તો મારી જિંદગીમાં જે બનાવે બધું ખાતા શીખ્યા જ છો. અને તારું થોડું એક નાનું ઉપરમણું, તું તો અમારા માથા ઉપર ચડવા માંડી છે.
બાપા એવું નહીં, પણ પેલો આઠ લાખ રૂપિયાની લોન લીધી, કાલ બે લાખ ની લે બાપા, એના વાદે વાદે પેલો એવું શીખશે એટલે બોલવું પડે મારે.
હા, પણ માપે થોડો રાખ, માપે રાખ, થોડું માપે બોલે એમ, થોડી મર્યાદા રાખ.
એવું નહીં બાપા. અને બીજું શું,
આ સમાજમાં જેટલા બધા ઉભા છે બધા હોભળે કે આ બધા ખાપરાની વહુ આવું બોલતી છે. ભૂકંપ દાદા આગળ
તમારી વાત સાચી બાપુ, હું તો તમારી ઇજ્જત કરું છું, પણ એ રહ્યો કેવું કરે છે તમે જોયું ને આખા ગામમાં? અમે તમારી શું ઇજ્જત રાખી? એને દારૂ ઢેચી ઢેચીને આખા ગામમાં ફરે ને રૂપિયા બધા વપરાઈ નાખેલો. એ કે ભાઈ બંધુ માર ખાવા આયા.
એ ભાઈબંધો છો દાદા તે લગા તું જે પડ્યું હોય ખાવાનું બના જા.
પણ બાપા આ લાકડા જુઓ લીલા છમ, વરસાદના લાકડા લીલા છમ થઈ, એને એવી ખબર પડે કે હું ઉપર ઢાળિયામાંથી લાકડા ગાડિયાળું અંદર કોરા.
સારું જા, આજ તો તું ગાડી લા પેલો પડે ને ભારો, એમાંથી ગાડીને રોજ આજે રોજ રોજ.
હું તો ચટ મરચું અને રોટલો બનાવું, બીજું કોઈ નહીં. સાસ પડી હવે ખાઈ લેજો.
અરે મરચું કરતા સાસ પડી તો સાસ વઘાર પડી, એના કરતા સાસ રોટલો ભાવશે મને.
સારું બાપા, તમે કહો છો સાસ વઘારી રોટલો કરી દઉં, બરાબર?
સારું, અને પેલાને ખાવા બનાવજે પાછી, ભૂસે ના મારતી બે જણ.
મારી તો ઈચ્છા ના જ છે બાપા, આ તો તમારા લીધે રોધું છું હું.
અરે હવે જેવો જેવો પણ તારો ધણી છે, ખવડાવવું તો પડશે કે.
સારું બાપા, હેડો રોધી દઉં હો, રોધું.
સારું, કંટાળી ગયો ઓને તો, કંટાળી ગયો તૈણાથી તો. ઓના કરતા તો ભગવાને મને લઈ લીધો હોત તો સારું હતું. ઘણી વાર આરામ કરું હવે.
એની માની સોગન, આજ તો ડોહોય બગડ્યો. હજી ડોહાન ચો ખબર હ, હું તો એનો.
રાખે એવી નહીં, પણ આ તો મારા બાપના સંસ્કાર થોડા મને અડે છે, નકર હું તો ડોહાનું વાપરે એવી નહીં. આ લાકડામાં નહીં ઠેકાણા. મારા બાપના તો તો કમ્પ્લીટ બધું હોય, તોય બચારો મારો બાપ કદી મને રોધવાય નતો દેતો. અને આ પેલાને બે ટાઈમ ભોડા ભરવા છે એકલા ખાપરાને, એ એવો ને એનો છોકરો એવો પાક્યો હો, રેદામ ભરાવું પડશે મારે રોધી રોધીને. તાણે એની માની સોગન હું તો એવી કંટાળી છું ને, એક દાડ તો મારા હાહરાઓના બધાનો ઉંદેડાની દવા પાઈને કામ પટાઈ નાખવા છે. મારી માની સોગન એટલી કંટાળી ગઈ છું ને, આ દહ માણસ ખાય એટલું તો એનો બાપ ભૂકંપ, દહ માણસ ખાય એટલી તો રોટલી ખાઈ જશે. પેલો એક દારૂ ઢેચી ઢેચીને આવે એટલે આ આટલું ઠીબડા ભરી ભરી ફડામ ભરશે. એટલી કંટાળી જઉં છું ને, ઘરનું કામ કરવાનું. નખું છું બાપા તમને, હે હે કરી રહી છે તે. પેલા પેલા લોકોનું ભોડામ ભરવાનું કરી કરવા દો તૈયારી, નકર આવશે એવા બૂમો પાડશે. હે હે કરી રહી છે તે. બે હાથ છે નહીં કોઈ મારા પચાસ હાથ. હમણાં આવી જશે. બટા ખાવાનું થઈ ગયું? ઓ બટાના તો દસ હાથ છે ને. ઉપરલા મનનું બટા બટા કરશે ને મનમાં તો પાપ રાખશે. એની માની સોગન એ ખાપરાએ રૂપિયા જોતો વાપરી નાખ્યા, એના કરતી મારા માટે ગેસનો બાટલો નહીં લાયો હોત તો આ મારે કટલા કરવા પડત અત્યારે. અને પેલો બેઠો બેઠો બૂમો પાડે, હોમે બેહી રહેશે, માથે ઓઢી ઓઢીને રોટલા કરવાના તાપના, હોમે બેહી રહેશે. વહુ બેટા વહુ બેટા તો
બેટા ખાવાનું તૈયાર થયું કે નહીં? હા બેટા ખાવા,
ખાય છે, ખાવા ખાવા કરી રહ્યા છો તે.
અને થોડું મર્યાદામાં રહો.
શું મર્યાદા રોય? તાપ કેટલો લાગે છે, તમારે કરવા પડે રોટલા?
હા એ તો બધું આખી દુનિયાને તાપ પડે, તારે એકલી ઉપર તાપ પડતો નહીં બેટા.
આખી દુનિયામાં પડતો હશે અલગ છે, આદમી એના હારા હશે બધાના. આદમી જોયો
અરે પણ તું તારો આદમી જો ખોટો છે, પણ હવે તે બગાડે હું શું કરું?
મેં ચોથી બગાડ્યો છે? હું કહું કે દારૂ પીવા જા
હવે આદમીને કાબુ રાખો બહેરાનો કોમ છે હવે.
તાણે
તારા જમાના પ્રમાણે રહેવું પડે ને તારે થોડું
હા તો હવે તમે બોલતા નહીં, હવે હું એને કાબુમાં રાખું, તમે પછી મને કહેતા નહીં કશું.
સારું. તું તારે જેમ કરવું એમ કર, પણ ખાવાનું હટ બનાવ, મને ભૂખ લાગી છે. અને ઢોરોને સાલ લાવેલી પડી છે, નાખતી કેમ નહીં?
એટલે બધું મારે જ કરવાનું ને? લખીને આપી છે કે મારે જ કરવાનું?
હવે તારા કરમમાં એવો ધણી વાજે છે, તારે જ કરવું પડશે કે બીજું કોણ કરવા આવશે તારે?
કરમ બદલી એકાય બાપા, તમે કશું બોલતા નહીં. હજી હજી અત્યાર સુધી રખડે જાય છે. આ મારે ઘઉંની રોટલી કરવી પડી નહીં, ત્રણ દિવસથી દળાવા જતો કશું નહીં.
તું આજે ઘેર આપા દે એને, આજે આજ તો એને કૂટી નાખું હું.
કૂટી રાખું, હું તો કહું ઘેરના ઇન્જેક્શન આલીને પડે રાખો ઘરમાં.
હા તો તું આજ વસમાં બોલતી ને, આજે આ ખાપરાની વાત છે અને તું આ ઢોરણ સાર નાખે હવે, બરોબર? ખાવાનું સારું, મને ખાવા હાલવા મોચે હું મોચે બેઠો.
રોટલા કરીને નાખું છું બાપા. હા બેહો મોચે, અને મોચો થોડો સાઈડમાં રાખો, મારે ઓઢી ઓઢીને રોટલા કરવા પડે બાપા.
સારું તો બીજે ચો સાઈડમાં રાખું ઘર તો આપણે.
ના થોડો સાઈડમાં રાખો બાપા, ખોટું ખાલી મારે તાપ લાગે છે.
સારું હેડ હવે કાલથી વાડે જતો રહે.
ગમે તો જાઓ પણ મને તો તાપ લાગે છે કહી દઉં. એની માની સોગન હું તો કંટાળી ગઈ છું નકર.
તાર બાપાને કે એસી લાવે રૂ.
મારા બાપાએ તો બધું આલ્યું તું, તમારા છોકરામાં વેતા નહીં.
આ તો છોકરા કકડાઈને ભૂખ લાગી છે જોરદાર.
હા કાકા, મારે મા પાસે જો ને તો થોડા ઉભા રહેજો, નકર ખાવા નહીં આવે, પીને આવશે પાહા.
હા હમ ઈ શું ખાવા ના લે મુના હે તારો કાકો.
ના એવું ના કરતા, નકર મા ભા મા મા બે મારશી તો મન.
હા અમારે હું ખાપરો છું, ખાપરો ઈનન મારું.
એવું છે યાર.
હવે
હેડો
ખાવાનું તો થઈ ગયું છે
થઈ ગયું છે, જબ્બર ભૂખ લાગી છે.
જોરદાર લાગી.
મનાવ કે માં મન.
તું તો કાળજે કોરાણી મારી સાજણા.
કારજે ભલે કોરાણી પણ ઓના હમુ તાક્યા ડોરા ફોડી નાખે તારા.
ખાવાનું મારે ખાવું છે, ખાવાનું લાય.
ઢેચીને આવ્યો છે, આવા દે તારા બાપાને.
આવાજે આવાજે અને
એ બાપા, બાપા જુઓ દારૂ પીને ઢેચીને આવ્યો છે.
હા બોલાય બોલાય, હું કોઈ બીવું છું? ખાપરો છું ખાપરો.
તું શાંતિ રાખજે બાપા.
હા હા બોલાય.
હા બેટા,
આ જુઓ ઢેચી ઢેચીને આવ્યો છે. તું આ પાછો ઢેચીને આવ્યો ને,
વળી લાયા તું વળી
કોઈ બાપા હું તો ગમ જ હતો.
હા પેલા અંદર બેઠા હતા.
તું એ શાંતિ રાખ. તું એ એ લઈને જ ગયો તો હંગાત.
તને શું કીધું? તું તારા તારા શોખ હારું કઈને પાવે છે ને?
બાપા વાપરો વાપરો, આર્યો મોબાઈલ ના લાલચે એને પાવા લઈ ગયો તો અને તું ઢેચીને આવ્યો છે.
હા તને મેં ના નહીં પાડી?
તું ઢેચીને આવતો પાછા રોટલા ખાવા તારે.
બહુ પર હાથ તમારે નાની આ પીન આવે છે, પીન આવે હે તમારા બેના હાથે તો
બાપા જુઓ મને મારી. શરમ વગરનો બાપા, કાળો બાપા, એક રોટલી નહીં મળે.
તું જા તું જા ટેબા, રોટલા કર રોટલા કર ટેબા.
આ બંધ કરું, આ રોટલી બંધ હવે નહીં કરવી.
ખાવાનું સાઈડમાં મિલે. આજે તો ઓને બધાને પકડીને મારવા જ પડશે. પી પીને આવ, ભણવા નહીં તારે, તારે ભણવું નહીં.
બાપા
કેટલો પીવો છે?
મારો બાપા હજી કહું તો મારો એને.
હવે હવે બાપા ની પીવું હું.
પીએ દારૂ.
ના બાપા, આના આશ્રમમાં ઘાલો, હું હજી કહું આના આશ્રમમાં ઘાલો.
પીવે પીવે
નેકળ.
બાપા હવે નહીં પીવું, બાપા બાપા હવે નહીં પીવું.
પીવે તારા વહુને વહુને શું કરતું?
મને મને લાફો મારે છે બાપા, ઢેચી ઢેચીને આવત.
આ ઢેબુ તો રડું બાપા, આ ઢેબુ રડું.
મારા કોની બીક લાગે એમ કરતો તું વહુને?
તો
કે બાપાથી હું બિયા બાપાથી બીયા નહીં, બાપાથી
ખબર નહીં, તને ખબર નહીં પડતી? કેટલી વાર કહેવાનું તને, કેટલી વાર કહેવાનું?
તું તું ચમ ઢેબા છોડે તું?
બાપાથી બીયા.
બાપા મને મારે છે પાછો.
વહુ પર હાથ પડે, વહુ પર વહુ પર હાથ પડે.
પકડો બાપા.
મારી આશા તો
બાપા
હા હા તું નહીં હોય,
કેમ શું થયું?
ના તું નહીં હોય,
શું થયું પણ એ તો કહો.
ના તું હોય નહીં. જ્યારથી તું આવ્યો છે ને તારે તો અમારે મારે જ ખાવાની, બસ આખી જિંદગી મારે જ ખાવાની.
પણ એમાં મારો શું વાંક?
અરે પેલા તો મારે જેટલી મોજ હતી, પણ જ્યારથી તું આ દુનિયામાં પેદા છો ને અમારે તો મારે જ ખાવાની, બસ મને તો મારે જ પડે અમારે તો.
હા
અને પેલા પેલા મારે ને જમકુ ને કેટલો રાગ હતો, અને હવે તો તું પેદા છો એટલે તું તો બિલકુલ હોય મારે જોવે જ નહીં.
કેમ કાકા આવું?
બસ તું પેદા છો તારનો મારે જ ખાવાની.
કોઈ નહીં, હું તો જતો રહું તને તમે પસ્તાવો પડે.
હા જા જા, હા હા જા જા અહીંથી જા, તારી જરૂર નહીં હવે. આ મારા બાપાએ જિંદગી મારા ઉપર હાથ નતો ઉપાડ્યો, જ્યારથી આ પેદા શું છે ને અમારે તો મારે જ બસ ખાવાની. આ પેદા શું તારનો પનોચી, તારની બસ મારે જ પડે છે મન તો. તું તું શેઠો જ જાજે, તું આવતો જ નહીં હોય. આ જમકુ એ જમકુ એ પેલા મારે કેટલું હાચવતી મને, અને આજ તો જમકુ એ મને માર્યો. ગામમાં મારી કોઈ આબરૂ, કેટલા લોકો જોતા હતા, મારી શું આબરૂ રી? પનોચી છે તું, પનોચી. હાશ તો પનોચી જોજો, ભૂખે કકડાઈને લાગી છે. આજ તો શું ખાશું? આજ તો એવું લાગે છે કે આ જબુ ખાઈને દાડો કાઢવો પડશે. લાવ તાણ આ જબુ ખાવું. આજ તો દાડો જબુ ખાઈને કાઢ્યો, પણ કાલે કાલે જમકુન કોક કરીને મનાવી પડશે. આ એ ખાપરો છે, જમકુન તો હું મનાઈ નાખ્યું ગમે તે કરે. બાપો તો શોખ રાડ કરતા જો જમકુ મારી મોની છે ને પછી તો ચિંતા નહીં. આ એ ખાપરાઈ છે, જો જેવા તેવા છે, પણ મારું ઓળખ્યું આજ જોબુ ખાઈને દાડો કાઢવો પડશે.